વિવાદિત ઉમરગામ તાલુકાનો સંજાણ બ્રિજ ફરી ચર્ચામાં આવ્યો. રેલવે સંજાણ બ્રિજના નિર્માણ સમયે સંપાદન થયેલી જગ્યામાં કૌભાંડના આક્ષેપો થયા છે. જેની જગ્યામાંથી એક પણ ઇંચ જગ્યા ન ગઈ હોય તેવી વ્યક્તિને છત્રીસ લાખ રૂપિયા જેટલી રકમ અપાઈ ગઈ અને ખરેખર જેની જગ્યા સરકાર લઈ રહી છે તેને એક પણ રૂપિયો આપવામાં નથી આવ્યો તેવા આક્ષેપો થઈ રહ્યા છે. રમેશચંદ્ર માણેકલાલ સંજાણાના અકાઉન્ટમાં છત્રીસ લાખ છોતેર હજાર નવસો બેતાલીસ રૂપિયાની પહોંચ આપી હોવાના આરટીઆઈની માહિતીમાં ખુલાસો થતાં ચકચાર મચી ગયો છે. સંજાણ બ્રિજના નિર્માણમાં સંપાદન કરનાર અધિકારીઓના આચરેલા ભ્રષ્ટાચાર સામે તપાસ કરી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે. વિગતવાર વાત કરીએ તો સિટી સર્વે નંબર છસો સિત્તોતેર અને જૂનો સર્વે નંબર બસો અગિયારવાળી જગ્યામાં સંજાણા હોસ્પિટલવાળી બાજુએ આવેલી છે તેવું અરજદારે જણાવ્યું હતું. તે જગ્યા બ્રિજ બનતા સમયે એક્વાયર કરવામાં આવી હતી અને જેને લઈને રમેશચંદ્ર માણેકલાલ સંજાણાને છત્રીસ લાખ છોતેર હજાર નવસો બેતાલીસ રૂપિયાની પહોંચ તારીખ સત્તર દસ બે હજાર એકવીસના રોજ આપવામાં આવી હતી, જે બાબતનો ખુલાસો આરટીઆઈ દ્વારા માંગવામાં આવેલા પુરાવાથી થયો હતો. આરટીઆઈ માંગનાર અરજદારે આક્ષેપો કર્યા છે કે સંજાણ બ્રિજ ચડતા સમયે ડાબી બાજુએ સંજાણા હોસ્પિટલ આવેલી છે અને જમણી બાજુએ અમારી જમીન આવેલી છે, તો અમારી જગ્યા શરૂઆતમાં એક્વાયર કરવામાં નહોતી આવી અને હાલ બ્રિજ બન્યા બાદ અમારી દુકાનો તોડી નાખવામાં આવી રહી છે અને અમને અત્યાર સુધી સરકાર તરફથી એક પણ રૂપિયો મળ્યો નથી અને બ્રિજના નિર્માણ પણ મોટા ગોટાળા કર્યા હોય તેવું સ્પષ્ટપણે જોઈ શકાય છે. ધ્યાનથી જુઓ તો સંજાણા હોસ્પિટલ બાજુનો સર્વિસ રોડ પહોળો દેખાશે, જ્યારે તેની અપોઝિટમાં જોશું તો સર્વિસ રોડ બિલકુલ સાંકડો દેખાશે. એવું કેમ? અને ત્યારે સંજાણથી બ્રિજ ઉપર ચડવા માટે ડાબી બાજુથી કોઈ ટ્રક આવે ત્યારે તેને વળાંક લેવામાં પણ અને ઉપર ચડવામાં પણ ભારે મુશ્કેલી પડે છે. સંપાદન સમયે થયેલા ભ્રષ્ટાચારને લઈને અરજદારે વારંવાર પીડબ્લ્યુડી, ડીએફસીસીઆઈ, પ્રાંત અધિકારીની કચેરીએ ધક્કા ખાધા, રજૂઆતો કરી પણ કોઈ સાંભળતું નથી. ભોગ બનનાર પરિવારની સરકારને વિનંતી છે કે આ રીતે ભ્રષ્ટાચાર આચરનાર અધિકારી અને ભ્રષ્ટાચારમાં પોતાનો રોટલો શેકનાર રમેશચંદ્ર સંજાણા સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠી છે. હાલમાં સંજાણ ઓવરબ્રિજ બન્યા બાદ એક તરફના સર્વિસ રોડનું કામ અધૂરું છે, એનું કારણ શું છે? કેમ કે અરજદારે હાલમાં કામ ન કરવા માટે જણાવેલું છે, કેમ કે એમની દુકાનો તે જગ્યામાં જઈ રહી છે પણ એમને એક પણ રૂપિયો મળ્યો નથી. જ્યારે જેની જગ્યા એક્વાયર થઈ ગઈ છે પણ એની એક પણ ઈંટ તૂટી નથી તો પણ એને પૈસા અપાઈ ગયા છે. આ ખરેખર એક બહુ મોટું કૌભાંડ સામે આવ્યું છે. આ બાબતે ગુજરાત સરકાર તપાસ કરે તો બહુ મોટા ભ્રષ્ટાચારીઓનો ચહેરો સામે આવી શકે છે અને એની સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે તેવી અરજદારની માંગ છે. જોઈએ હવે અધિકારીઓ કેટલા સમયમાં આ ભ્રષ્ટાચારની પોલ ખોલશે અને જે પણ અધિકારીઓ આ ભ્રષ્ટાચારમાં સામેલ હોય તેમની સામે કાયદાકીય પગલાં ભરશે તે જોવાનું રહ્યું.
મેં અને મારા ભાઈ છેલ્લા એક વર્ષથી આ ઓફિસોના ચક્કર ખાતા છે અને પ્રત્યેક ઓફિસમાં અમે એ અરજી આપેલી છે. બોમ્બે ડીએફસીસીમાં પણ એક અરજી આપેલી છે, વાપી આરએનબીમાં પણ એક અરજી આપેલી છે, પારડી પ્રાંતમાં પણ એક અરજી આપેલી છે, પરંતુ ત્યાંથી કોઈ પણ પ્રકારની કોઈ જવાબ કે કોઈ પણ પ્રકારનું આશ્વાસન મળતો નથી અને કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી. તો સરકારને એ જ જણાવવાનું છે કે તમે આ વાતને જરા ધ્યાનમાં લઈને જેને જેની એક ઇંચ પણ જગ્યા નહીં કે એમને પૈસા મળી ગયા છે ને અહીંયા એટલી બધી જગ્યા લઈ લીધી છે, એક્વાયર કરી છે, એમને નોટિસ પણ નથી મળી હજુ સુધી અને લેન્ડ એક્વાયર કરીને અમને રકમ પણ હજુ સુધી નથી મળી. તો મારે સરકાર તરફ સરકારને એટલી જ માંગ છે કે જે જો કોઈ પણ અધિકારી ભ્રષ્ટ છે, જેને આ કૌભાંડ કર્યું છે, એના પર કાર્યવાહી થાય અને એના જે પૈસા જે એમાં મળેલા છે, જેની જગ્યા જ ગઈ નથી, એને પાસેથી પૈસા લઈને અમને આપવામાં આવે અને એના પર સખ્ત કાર્યવાહી કરવામાં આવે. જે પણ એમાં અધિકારી જે લિપ્ત હોય એમને સસ્પેન્ડ કરવામાં આવે. એમાં એવું થયું, જ્યારે આ બ્રિજ બનેલો હતું ને ત્યારે બ્રિજ સેન્ટરથી માપવામાં આવેલું હતું. પછી જ્યારે બ્રિજ બનીને રેડી થઈ ગયું ત્યારે એ લોકોએ માપણી કરી ફરીથી અને એને બ્રિજને એક સાઈડ કરીને અમારા બાજુ ખસાડવામાં આવ્યું અને જેની જગ્યા માપણીમાં લીધેલું તે five point ninety two metre, એ જગ્યા છોડીને અમારી જગ્યામાં એ લોકોએ કબજો કરવાની કોશિશ કરી અને અમારી દુકાનો તોડવાની વાત ચાલુ છે એ લોકોને. અને મારું એમ કહેવાનું કે જેની જગ્યા તમે એક્વાયર કરવા માટે સરકારે નોટિસ આપેલી તે જગ્યા તમે એક્વાયર કરી નથી અને તેને પૈસા તમે પૂરા પૂરા ચૂકવી દીધા છે. એની રકમ છે છત્રીસ લાખ છોતેર હજાર નવસો ને બેતાલીસ રૂપિયા. એનું નામ જે જે જેના માટે આ જે એક્વાયર કરેલી હતી જગ્યા, એમનું નામ છે રમેશચંદ્ર સંજાણા, જે સંજાણા હોસ્પિટલના ડૉક્ટર છે અને ટોટલ જગ્યા એમની એક્વાયર થયેલી હતી. અમારી એક પણ ઇંચની જગ્યા એક્વાયર થયેલી નથી અને પછીથી એ લોકોએ અમારી જગ્યા ટોટલ એક્વાયર કરીને એમની જગ્યા એમ જ છોડી મૂકવામાં આવી અને એમને પૂરા પૂરા પૈસા ચૂકવવામાં આવ્યા છે અને એ લોકોની એક પણ ઇંચની જગ્યા ગઈ નથી અને પૂરું પૂરું દબાણ અમારી જગ્યામાં કરવામાં આવ્યું છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.